જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો આજે મિત્રો, આજે આપણે ગુજરાત હાઈકોર્ટ બેલીફનું જે આજે પેપર લેવાનું છે તેની અંદર મિત્રો અંદાજિત મેરિટ કેટલું અટકશે તેના વિશેનો આ વિડીયો રહેશે. ઓકે, દરેક કેટેગરી વાઇઝ પણ આપણે જોશું કે general, okay, SC, BC, OBC, ST, આ તમામ કેટેગરી વાઇઝ મેરિટ અંદાજિત કેટલું રહી શકે છે તેના વિશે આપણે વિગતવાર ચર્ચા કરશું. એના પહેલાં મિત્રો, જો તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા હો તો પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ 21 જેટલા મોડલ પેપર આપણા દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે, જેમાંથી પરીક્ષામાં બેઠા પ્રશ્નો પૂછાશે. જો પોલીસ કોન્સ્ટેબલના 21 જેટલા મોડલ પેપરની પીડીએફ પરચેસ કરવા જો તમે માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. તો માત્ર 2 મિનિટમાં વોટ્સઅપ દ્વારા પીડીએફ તમને મળી જશે. તો અવશ્યથી આ પીડીએફ પરચેસ કરી લેજો, પરીક્ષામાં તમને 100% ફાયદો થશે. ઓકે, તો મિત્રો હવે આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ તો ગુજરાત મિત્રો, તો આજે ગુજરાત હાઈકોર્ટ બેલીફનું એનટીએ દ્વારા પેપર લેવામાં આવ્યું છે. તો સૌપ્રથમ મિત્રો આનું એનાલિસિસ કરીએ કે આ પેપરની અંદર કયા વિષયના કેટલા પ્રશ્નો પૂછાયા હતા. તો મિત્રો વાત કરીએ ગુજરાતી, તો ગુજરાતીના 50 ક્વેશ્ચન પૂછાયા હતા આ પેપરની અંદર. ત્યારબાદ વાત કરીએ કરંટ અફેર્સની, તો કરંટના 20 ક્વેશ્ચન પૂછાયા હતા અને રિઝનિંગ, ઓકે, ગણિત પણ સાથે જ, ઓકે, મેથ્સ પ્લસ રિઝનિંગના 30 પ્રશ્નો પૂછાયા હતા. ઓકે, ટોટલ મતલબ કે 5 વિષયમાં આખે આખું પેપર પૂરું કરી દેવામાં આવ્યું હતું. ઓકે, 100 પ્રશ્ન હતા, એમાંથી જે છે 50 ગુજરાતી, 20 કરંટ અને ગણિત રિઝનિંગના 30 જેટલા ક્વેશ્ચન હતા. ઓકે, તો આ 5 વિષય પૂછાયા, 5 નહીં 4 જ વિષય પૂછાયા. વાત કરીએ તો મિત્રો ગુજરાતીના સરળ પ્રકારના પ્રશ્નો હતા. ઓકે, કરંટના પણ સરળ પ્રકારના પ્રશ્નો હતા અને ગણિત રિઝનિંગના પણ અઘરા ના કહી શકાય, પરંતુ મીડિયમથી સરળ, ઓકે, મીડિયમથી સરળ એવા ક્વેશ્ચન પૂછવામાં આવ્યા હતા. ઓકે, તો આ થઈ ગયું મિત્રો પેપરનું એનાલિસિસ. ઓકે, હવે મિત્રો વાત કરીએ મેરિટ, તો આનું મેરિટ જે છે કેટલું રહી શકે છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો કે આની અંદર મિત્રો જગ્યાઓ કેટલી છે, તો 198 જેટલી જગ્યાઓ છે. ઓકે, અને બાકીની પણ 12 છે, એટલે ટોટલ 210 જેટલી જગ્યાઓ છે. ઓકે, 210 જેટલી બેલીફની જગ્યાઓ છે. અને એમાંથી વાત કરીએ તો હાઈકોર્ટની પ્રિલિમની એક્ઝામ લેવામાં આવી અને ત્યારબાદ આ મુખ્ય પરીક્ષા લેવામાં આવી રહી છે, જેની અંદર અંદાજિત 19,000 જેટલા વિદ્યાર્થીઓ, 19,000 કરતાં પણ વધારે ઉમેદવારોએ આ પરીક્ષા આપી છે મિત્રો, કારણ કે આ ઉમેદવારો જે પ્રિલિમ પરીક્ષામાં પાસ થયા હતા અને આ મુખ્ય પરીક્ષા 19,000 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ આપી છે. સામે જગ્યાઓ કેટલી છે, તો કે ભાઈ 198 જેટલી જગ્યાઓ છે. ઓકે, અને પેપરની વાત કરીએ તો પેપરનું ઓલ ઓવર આપણે એનાલિસિસ કરીએ તો પેપરનું જે લેવલ છે તે સરળ પ્રકારનું હતું એવું કહી શકાય.
લેવલ કેવું હતું? સરળ. તો એના આધારે મિત્રો આપણે મોટું મોટું જો અંદાજો લગાવવામાં આવે તો ઘણા સમયથી આજે વિદ્યાર્થીઓ આ હાઈકોર્ટ બેલીફની તૈયારી કરી રહ્યા છે. એના આધારે મિત્રો જગ્યાઓ પણ ઓછી છે, કોમ્પિટિશન પણ જોવા જઈએ તો ઓછી જ છે, 19,000 એટલે પણ છતાં પણ પેપરનું લેવલ જોતાં જે મેરિટ જે છે મિત્રો 80ની આજુબાજુ હોઈ શકે છે. ઓકે, જો તમારે 80ની આજુબાજુ અથવા તો 80 કરતાં વધારે જો માર્ક્સ થતા હોય તો તમે આ પરીક્ષામાં પાસ થઈ શકો છો અને મેરિટ યાદીની પીડીએફમાં તમારું નામ આવી શકે છે. ઓકે, આ જનરલની વાત થઈ રહી છે. ઓકે, જનરલ 80ની આસપાસ જો તમારા અથવા તો 80 કરતાં વધારે જો માર્ક્સ હોય તો તમારો ચાન્સ બની શકે છે. ઓકે, તો અને બાકીની જે કેટેગરી વાઇઝ પણ તમે જોઈ શકો છો. ઓકે, તો મિત્રો આપણે જનરલની વાત કરીએ તો જનરલનું જે છે તે 80ની આજુબાજુ, ઓકે, અથવા તો 80 પ્લસ આપણે 80 85 એવું રહી શકે છે જનરલનું. ઓકે, ત્યારબાદ એસસીબીસીનું બી વાત આપણે કરીએ એસસીબીસીમાં તો એનું પણ આની આજુબાજુ જ રહેશે. ઓકે, 80ની આજુબાજુ, વધારે કેટેગરી વાઇઝ ફરક આમાં પડવાનો નથી. ઓકે, તો એસસીબીસીનું પણ 80ની આજુબાજુ રહી શકે છે. ઓબીસીનું પણ 1-2 માર્ક્સ તમે આગા પાછા કરી નાખો, 78ની આજુબાજુ ઓબીસીનું પણ રહી શકે છે. ઓકે, અને આવી રીતે એસસી છે, એસટી છે, એનું આનાથી પણ ઓછું, એટલે કે 75 દરેક કેટેગરીમાં આપણે ઓલ ઓવર જોવા જઈએ તો 75ની આજુબાજુ તો લગભગ મારા ખ્યાલ મુજબ આની અંદર માર્ક્સ હોવા જોઈએ. ઓકે, તો આ મારો અંદાજ છે મિત્રો. સ્પર્ધાત્મક પરીક્ષાના 5 વર્ષના અનુભવના આધારે આ આપણો એક અંદાજો છે, તમારો અંદાજો અલગ હોઈ શકે છે. ફરીથી મળી નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.